અમારો ભૂરો છે એ સાહેબ 35 કન્યા જોઈ આવેલો. 35 કન્યા ભૂરાએ જોઈ, પણ ક્યાંય જોઈને આવે એટલે અમે પૂછીએ ભૂરાને, કા ભૂરા કેટલે પહોંચ્યું? તમને કે 50% એ પહોંચ્યો હો. પાછો તોતડો 50% એ પહોંચ્યો. 50% એને એ કહેતો હતો, ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના, એને 50% કહેતો. બોલો, 50% એ પહોંચે છે ને થોડુંક લઈ જાય કે. એમાં એક દી લગ્નની સિઝન બરોબર ફાટી નીકળેલી, જ્યાં હોય ત્યાં ડીજે ઢોલ વાગે. એમાં ભૂરો કંટાળીને મારી પાસે આવ્યો. આવીને મને કે માયાભાઈ માના થવાય. હું કહું માણા જ છે ને, એમાં માણા તું તમને જરા તલબ નથી લાગતી? કા આ કેવા ઢોલ વાગે બધાયના, આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે કે મારા માથામાં કોક લાકલિયું માલે છે. એટલે મેં કીધું ભાઈ વાગે ના વાગવા દે ને. મને કે માયાભાઈ મારી હારે જે ભણતા એના છોતલાવ ભણને, તો એમાં હું શું કરું? તારા કુટુંબને કે માલા કુટુંબનું નામ લેતા નહીં. હવે તો તમારી જેવા કોક આમાં ખાપ કેમ જો મેલ આવે તો. અરે ભાઈ તારા કાકાને કે માલા તાતાનું કહેતા જ નહીં. માયાભાઈ માલા તાતાનું બોલતા નહીં નામ, નહીતર થલે થલી થાય. પણ એમાં ખીજા હું કે મને કે ખીજાય નહીં તો હું તલે માલું જોવા મોકલ્યો ને એનું તલીને વહી આવ્યો તો તાતો કહેવાય, દુશ્મન કહેવાય. અરે મેં કીધું તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબનું નામ નહીં. માલું કુટુંબ ભેગું થાય મારા ગ્રીન મેરેજ કરવાના. હું કહું ગ્રીન મેરેજ હું લીલ લીલ આવો આવો હોશિયાર સાહેબ. અરે મેં કીધું ન હોય ભૂરા, માને કેટલો હરખ હોય. વાત સાચી માયાભાઈ, હું જે કન્યા જોઈને આવ્યો ને મારી માએ ગહીન ના પાડી. ફોટો દેખાડો, આ કન્યા જોઈ તો મારા માં ગહીન ના પાડે, આ તો નહીં જ આવી બાઈ માલા તેલે નહીં. હું તો કામ કર, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કર. મને કે તો મારા બાપા ના પાડે. મેં જે તલ્યું તો તું તલતો જ નહીં. તો મેં કીધું ભૂરી હવે હું તો શું કરું માયાભાઈ? પછી આમ જો તમે બધે ફલતા હોવ યાર, એટલું ન તલી એક ડાલે વલગાડો તો તમને આમ તો પૂન થાય હો. નહીંતર આ તમને કહું જીવ માલો જોખમમાં પેલ્યો છે. ગળગળો થામા. મેં કીધું ઉભર તાર કાકાને બોલાવો, માલા તાતાને તમે બોલાવી, તમે બે સમજો માલે હામો નહીં હો. મેં કાકાને બોલાય, મેં આપણે કુટુંબને જ બોલાવવું પડે ને. મેં કાકાને ફોન કર્યો કે આવો વાડીએ, મારી વાડીએ આવ્યા. એનો કાકો જ આ ભૂરાને જોઈ ગયો તો એની હામો ખીજાણો, આ હું અહીંયા બેઠો. મેં કીધું ભાઈ એની હાટું જ બોલાયો, શાંતિ હો. તો ભૂલો બેઠો બેઠો કે જોયો તાતાના વલ જોવો, તમારા ઘેલે આવું કરે તો માલી થેલે તેટલું તો આઈ તીલે બબે લાફા માલે. આ આપણે આદુ કોઈ આવવા વાળું નહીં એટલે ને. મેં કહ્યું ભૂરા મૂકીને વાત. મેં કીધું ભાઈ ભૂરાનું કંઈક કરો. મને કે માયાભાઈ 5 જગ્યાએ તો હું આવી ગયો, એને મેં ઘસીને ના પાડી કે તારે કઈ બોલવાનું નહીં, અમે વાતો કરશું. તા ભૂરો હું કે મારો સંબંધ તલવાનો મારે નહીં બોલવાનું, મને કોઈક મૂંગો ન સમજે. એમ કે ભાઈ તું બોલ એમાં જ બગડે છે, હું બોલું એમાં આવું થાય છે. હા કેમ? કે તોતલો છો. હવે તોતડો કીધો ને ભૂરિયાને મગજ ગયો. એને કાકાને કે તોતલો છો એટલે મારો સંબંધ નથી થતો. તોતલો નહીં, તમારા કુટુંબનો છોતલો છો એટલે નથી થતો. બાકી તોતલો તોતલો હોત અંબાણીનો તો ગમે ત્યાં ત્યારે વળગી ગયો, કેટલો ધાધો છે તોય લઈ દઈને ગયા. અને તમે પંખા વગરની સાયકલો લઈને આતા મારો, તમારા ગલમાં ઊંધીલા ગલા પા ખાઈ જાય, પાછા વાઈ લાય ચલો તો. મેં પાછું કીધું ભૂરે હવે મૂકીને બધું. હું ત્યાં હું માયાભાઈ આવી રીતે 45 વલે થયા. માયાભાઈ કાલ જા ભલે કાલ જા, વાતો થાય. હા નિહાકા નાખતી છે. મેં ભૂરા હું વાત કરું. મેં કહ્યું વડીલ આપણે કામ કરીએ, એવું હોય ને કહો ને હું વાત કરું, હું સાથે આવું. મને કે માયાભાઈ એમ તો એક જગ્યાએથી 2 વાર ફોન આવ્યો કે જોઈ જાઓ, સામેથી કહે છે એ લોકો. હું તો હાલો ને આપણે જઈએ, હું હારે આવું. તો ભૂરો શું કે તો તો હોય હોત હતા થઈ જાય, તમે હાલે આવો તો તો પૂરું થઈ જાય, તો આપણું પાતું. મેં જો ભૂરા તાર કાકા કહે સાચું, તારે બોલવાનું નહીં, બોલશો બી છતાં તારે બોલવું હોય તો તારે અંગ્રેજી બોલવાનું, અંગ્રેજીમાં તોતડાપણું ન આવે. મને કે અમારી હાથ પેઢીમાં કોઈ બોલ્યું છે અંગ્રેજી? હું તને શીખવાડી દઈ, બરાબર છે નહીં, ઓકે, બહુ તલબ નહીં, ગુડ. હા પડી યસ, ના પડી નો. મને તો એ એટલે તો આવેલે જ નહીં. અને અમે ગયા હારે હો, જે ગામમાં ગયા તો ગામ વંડીએ સીડ્યું, માયાભાઈ આવ્યા, માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. મેં કીધું ભાઈ આનું હો, આનું આનું જોવા ગયા હતા. તો એ દીકરીના બાપાએ હામાં આવ્યા, પધારો પધારો, બેઠા અમે. ને મેં ભૂરિયાને કીધું ભૂરિયા શેલી ટ્રાય હો, આ વખતે ચૂક્યો એટલે હવે ગિરનારમાં મળશું આપણે, શિવરાત્રી કે મેલે પરિક્રમા તો પૂરા હુઆ. ભૂરાને ચૂક છેલ્લી ટ્રાય છે. અમે જાય બેઠા તો દીકરી પાણી લઈને આવે એમ ટ્રેમાં. તો ભૂરિયો ગ્લાસ લઈને મને કોણી મળ્યો મારવા. મને કે પાકું પાકું. મેં તારી માં કામ વાળી છે, હું પાકું પાકું. ધીરો રહે ને આવી ગયો. હવે દીકરો પાણી પીને મને કાનમાં કહે છેતાને આવ્યા હો, બોલો બેલ છેતાને આવ્યા. કે તો કા જેના તામવાળા આવા લુપાલા હોય તો મૂળ મુદ્દો કેટલો લુપાલો હોય છે.
મોઢું લાપસી મળ્યું ખાવા. મેં કીધું તો હવે આગળ ખબર પડે બટા. પછી તો દીકરીને બાપાએ વાત કરે, માયાભાઈ મજામાં? મેં કીધું હા. પછી એને ભૂરાને પૂછ્યું કે રસ્તે કઈ તકલીફ નથી પડી ને પેલા? કે ના. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો પરિવાર બધા ઓકે? ચા પાણી પીશો? યસ. એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ જાય, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ નહીં, અંગ્રેજી સિવા કા નહીં. એમાં માયાભાઈનો મિત્ર, લાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ભાઈ સાની કીટલી લઈને, ઓલી રજવાડી કીટલી આપણે આવે ને એ પ્રસંગમાં માણા લઈ આવે એમ સગાભાઈ, મોટું મોટું એમ. અમુક બહેનો છે ને અંદર બહાર કેટલીને ધોવે પણ આ મોઢાને ન ધોવે. કાં તો એને અંદર કાથીની દોરી નાખીને આમ ઘસી નાખવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર આમ કાઢી નાખવું જોઈએ, પણ એ કાંઈ ન કરે. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું સાહેબ જોઈએ ને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ. કેટલી હાથમાં, એક હાથમાં રકાબીનો ખડકલો અને એક 40 કિલો ધમામ ધમામ અફરાણે વાસણ ખખડે અને જાણે આફ્રિકામાં કોઈ ભૂલું પીડ્યું હોય એવું આખું દાંત દેહ ટપકે. મેં જો ભૂરા હવે બા આવ્યા. ભૂરો બેઠો બેઠો કે ભાગો તો મારી ભયંકર લાગે. તું ક્યાં સગાળ જાનો સોરો છો? મને કે માયાભાઈ રામદેવ બાબાનો આ ભલકુલ ઉપયોગ કરવાનો થાય અને બ્યુટી પાર્લરનો ઉપયોગ કરવાનો, બાકી ભગાય નહીં. અમે સીધી ભૂરા રકાબ્યા. આપણે સાહેબ વિવેક કરીએ ને બધાને, ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. આ નાળસામાં હોય ભાઈમાં પેલા હોય, એ વિવેક નથી. અમે સીધી ભૂરા રકાબી પકડાવી. હવે ભૂરાને ચા આપે એટલે સીધી કીડી આવી. કીડી આવે એટલે ભૂરો આમ આંગળી નાખે ચા ગરમ તો કીડી તળિયે વહી જાય, તો ભૂરો આમ આમ કરે. એ કાકાનું રખણ, કાકા છે બાર દીકરો અહીંયા સતું કરશે. એટલે કાકા મારી કોણી પીલાને હું આમ આમ કરે છે. હવે અમે ઓલું અંગ્રેજી શીખવાડ્યું નતું, ચાની અંદર કીડી, એટલે ભૂરો બિચારો આમ આમ કરે. એટલે કાકા કે હજી જોવે, હજી ચા જોવે, નથી પીવી.
ત્રીજી વાર હું કીધું ત્યારે કાકો કીધું, હું નો દીકરો હું થા મોટા મને ભાઈને ભહવાનું કીધું ને ઓલા 1.5 કલાક ત્યાં ડમડમો સડેલો ભૂરો ભેણો. એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી, તીલી નથી, તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી, જોતું તું એવું ધલી ગયું લ્યો, જોતું એવું જડી જાય મારા બાપ. પણ જ્યાં ધર્મની વાતો હોય.